Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ચૌદમી તારીખ આ સંદેશ હમણાં તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પાંચમો અધ્યાય તેત્રીસથી સાડત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, વળી તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે સોગંદ તોડવા નહીં, ઈશ્વર આગળ જે સોગંદ લીધેલા છે તે પાળવા. પણ હું તમને કહું છું તે સોગંદ બિલકુલ ખાશો નહીં. નહીં આકાશના, કારણ એ ઈશ્વરનું સિંહાસન છે; નહીં પૃથ્વીના, કારણ એ ઈશ્વરની પાદપીઠ છે; નહીં યરૂશલેમના, કારણ એ રાજરાજેશ્વર નગરી છે; નહીં તમારા માથાના, કારણ એક વાળ સુદ્ધા કાળો કે ધોળો તમે કરી શકો એમ નથી. તમારે તો ફક્ત હા તો હા, ના તો ના જ કહેવી. એથી કંઈ વિશેષ તેના મૂળમાં બુરાઈ જાણવી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત અમુક બાળકો ગાંધી આશ્રમમાં મુલાકાતે ગયા હતા. બાળકો આગળ એક માણસ હાથમાં એક લીંબુ લઈને આમ જાણે કે નદીમાં ફેંકતા હોય એવી રીતે કર્યું, ફેંકી દીધા હોય. એટલામાં એક છોકરી આવીને પૂછ્યું, કાકા, ખરેખર તમે લીંબુ નદીમાં નાખી દીધું? તો કાકાએ કીધું, હા બેટા, નાખી દીધું. તો પછી છોકરીએ કીધું, તો પછી હું નીચે ઉતરીને એ લીંબુ લઈને આવું એમ કરીને ત્યાં નદી તરફ જતી હતી. ત્યારે પેલા ભાઈએ કહ્યું, બેટા, લીંબુ તો અહીં મારી સાથે છે, મારા પાકીટમાં છે, તારે ઉતરવાનું નહીં પાણીમાં. ત્યારે છોકરીએ કહ્યું, તો પછી કેમ જુઠ્ઠું તમે કેમ બોલ્યા? તે તમ લીંબુ તમારા હાથમાં તમારા પેકેટમાં હતું, તમે તો નદીમાં નાખી દીધું કીધું હતું. હું તો બાપુ મહાત્મા ગાંધીને કહી દઈશ એમ કરીને ડાયરેક્ટ જઈને બાપુ આગળ જઈને, બાપુ, આ માણસ તો જૂઠ્ઠું બોલે છે, લીંબુ હાથમાં રાખી જાણે કે નદીમાં ફેંકી દીધા હોય એમને બતાવ્યું એમ કહ્યું. અને ત્યારે મહાત્મા ગાંધી એમ કીધું, કેમ આવી રીતે તમે જૂઠ્ઠું બોલ્યા? અને ત્યારે એ ભાઈએ કહ્યું, ખાલી મસ્તી માટે છે એમ કીધું. મહાત્મા ગાંધીએ કીધું કે મસ્તી માટે હોય, રમત માટે પણ હોય, તો પણ જૂઠ્ઠું કોઈ દિવસ આપણે બોલવાનું નહીં હોય એમ કરીને મહાત્મા ગાંધીએ પેલા કાકાને કહ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એ જ કહે છે, સોગંદ ખાશો જ નહીં. આજના જમાનામાં બહુ અઘરું પડે છે. સાચા માણસ કોણ છે, પ્રમાણિક માણસ કોણ છે એ જાણવું ઘણું અઘરું છે.
ઘણી વખત કોણ સોગંદ ખાય છે કે જે લોકો પોતાના જાત ઉપર વિશ્વાસ ના હોય, પોતાના વચન ઉપર જેનો વિશ્વાસ ના હોય, એ લોકો પોતે સોગંદ ખાતા હોય અને સોગંદ ખવડાવતા હોય છે. આપણે જાણીએ છીએ, છેલ્લા બે દિવસ પ્રભુ ઈસુ પોતે ગુસ્સે થવું નહીં કે ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવું નહીં, એના ઊંડાણમાં સમજાવ્યા. આ બાબતમાં આજે ખાસ કરીને આપણે જાણીએ છીએ, મેરેજીસ ચર્ચમાં આપણે મેરેજમાં લોકો ઈશ્વરને માથે રાખી ત્યાં આગળ પ્રોમિસ આપે છે, પણ હકીકત એ છે, આજે દુઃખની વાત છે, દુર્દશાની વાત છે, ચાલીસ ટકાના મેરેજીસ ડિવોર્સમાં અંત થઈ જાય છે. ઈશ્વર આગળ વચન આપ્યું હતું, પણ એ જ લોકો ત્યાર પછી થોડા સમય પછી એ તોડી નાખે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સોગંદ ખાવું નહીં એમ કરીને જૂના કરારમાં મહાપ્રસ્થાન ગ્રંથમાં વીસમો અધ્યાય સાતમી કલમમાં કહ્યું છે, તમારે તમારા ઈશ્વર પ્રભુનું નામ નકામું ના લેવું, કારણ જે પ્રભુનું નામ નકામું લે છે તેને પ્રભુ સજા કર્યા વગર રહેતો નથી. અને આજના શુભ સંદેશમાં પણ બહુ સ્પષ્ટ રીતે આપણે પ્રભુ કહે છે કે કોઈ પણ રીતે આપણે સોગંદ ખાવાનું જ નહીં. અને યાકૂબ એમના પત્રમાં પાંચમો અધ્યાય બારમી કલમમાં કહે છે, સૌથી મહત્ત્વનું તો એ છે, મારા ભાઈઓ, સોગંદ ખાશો નહીં, નહીં સ્વર્ગના કે નહીં પૃથ્વીના, નહીં બીજાના કશાના, પણ તમારે તો હા કહેવી હોય તો તો હા જ કહેવું અને ના કહેવું હોય તો ના જ કહેવું, એથી ન્યાય વેળાએ તમે દોષિત ના ઠરો. એટલે આપણા વચન મનન ચિંતન કરતા, પ્રભુ ઈસુના વચન ગંભીરપૂર્વક લેતા આપણે પણ કોઈ દિવસ ઈશ્વરને માથે ઈશ્વર નામ લઈને સોગંદ ખાઈ નહીં, કારણ પ્રભુ પોતે કહે છે કે સ્વર્ગ તમારું નહીં, પૃથ્વી તમારું નહીં, તમારે તો માત્ર હા એટલે હા, ના એટલે ના બોલવાનું જ હોય છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય ધ્યાન દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.